અમરેલીના બગસરાના નાના મુંજિયાસરમાં પણ કમોસમી વરસાદ વરસ્યો અને કમોસમી વરસાદને પગલે ઠેર ઠેર વૃક્ષો ધરાશાય થયા. વાદળછાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદી ઝાપટું પડતાની સાથે જ ખેડૂતોને આર્થિક માર સહન કરવાનો આવ્યો છે વારો. કમોસમી વરસાદની અસર અમરેલીમાં પણ વર્તાઈ રહી હતી અને ત્યાં અમરેલીના મોટાભાગના તાલુકાઓમાં પણ વરસાદ વરસ્યો. બાબરાની અંદર ધોધમાર વરસાદ થયો અને વીજળીના કડાકા ભડાકા અને પવન ફૂંકાવાની સાથે વરસાદ વરસ્યો. બાબરા, ચમારડી આસપાસના ગામોની અંદર પણ વરસાદી માહોલ જામ્યો હતો. બજારોની અંદર નદીની જેમ પાણી વહેતા હોય તેવી તસવીરો પણ સામે આવી. તો બીજી બાજુ કમોસમી વરસાદને કારણે ખેતીને વ્યાપક નુકસાન. આ સાથે જ લાઠી પંથકની અંદર પણ ધોધમાર વરસાદ ખાબક્યો. લાઠી શહેરના સતત એક કલાકથી વધુ સમય સુધી વરસાદ વરસતો રહ્યો અને ક્યાંક કરા સાથે પણ વરસાદ વરસ્યો. લાઠીના રસ્તાઓ નદીની અંદર ફેરવાયા હોય તેવી તસવીરો સામે આવી. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે.